અમેરિકાની ધરતી પર પગ મૂકવાનું સપનું જોતા લાખો ભારતીયો માટે એક હૃદયદ્રાવક સત્ય સામે આવ્યું છે. શું આ માત્ર અમેરિકન કામદારોને સુરક્ષિત કરવાનો પ્રયાસ છે કે પછી ભારતની અબજો ડોલરની IT industry પરનો સીધો હુમલો? શું ગુજરાતી યુવાનો કેનેડા કે ઓસ્ટ્રેલિયા તરફ વળવા મજબૂર થશે? અને આનાથી પણ વધુ ચિંતાજનક વાત એ છે કે જો તમારી પાસે ડાયાબિટીસ કે હૃદય રોગ જેવી સામાન્ય બીમારી હશે, તો નવેમ્બરથી તમારો વિઝા રદ થઈ શકે છે. શું હવે વિઝા મેળવવા માટે માત્ર ખિસ્સું જ નહીં, પણ તમારું શરીર પણ પરફેક્ટ હોવું જરૂરી છે? આ તમામ ફેરફારોની પાછળનું અંધકારમય રહસ્ય શું છે તે જાણવા વિડીયોને અંત સુધી જોતા રહો. ડોનાલ્ડ ટ્રમ્પ વહીવટીતંત્રની કડક ઇમિગ્રેશન નીતિઓ અંતર્ગત વર્ષ 2025ને ઇમિગ્રેશન રિફોર્મના વર્ષ જાહેર કરવામાં આવ્યું છે. સૌથી મોટો અને સૌથી ડરામણો ફેરફાર આવ્યો છે H-1B visa માટે. સપ્ટેમ્બર 2025ની કાળી તારીખથી દરેક નવા H-1B અરજીકર્તા માટે એમ્પ્લોયર તરફથી 1 લાખ ડોલરની ફી ભરવી ફરજિયાત છે. અમારા સંવાદદાતાઓના જણાવ્યા અનુસાર, ટીસીએસ, ઇન્ફોસિસ જેવી કંપનીઓ હવે કેનેડાના એક્સપ્રેસ એન્ટ્રી કે યુરોપના વિકલ્પો પર ગંભીરતાથી વિચારણા કરી રહી છે, જે સ્પષ્ટ સંકેત છે કે the great American dream હવે the great global સર્ચમાં બદલાઈ ગયો છે. જો કે રાષ્ટ્રીય હિતના કેસોમાં કદાચ રાહત મળે, પરંતુ તે એક મોટો અને જો અને તો છે. નવેમ્બર 2025થી અમલમાં આવેલો બીજો વિવાદાસ્પદ નિયમ છે આરોગ્ય આધારિત વિઝા નકારણ. હવે વિઝા અધિકારીઓ માત્ર ચેપી રોગો જ નહીં, પણ ડાયાબિટીસ, ગંભીર હૃદયરોગ, કેન્સર જેવી લાંબા ગાળાની બીમારીઓને પણ ગંભીરતાથી જોશે. કાગળ પર આ નિયમ પબ્લિક ચાર્જ, એટલે કે ભવિષ્યમાં અમેરિકાની હેલ્થ કેર સિસ્ટમ પર આર્થિક બોજ ન પડે તે માટે છે, પરંતુ વિરોધીઓ તેને સ્પષ્ટપણે ભેદભાવપૂર્ણ માની રહ્યા છે. આ નિર્ણય ખાસ કરીને ભારતીયોને અસર કરી શકે છે, જ્યાં ડાયાબિટીસ એક સામાન્ય રોગ છે. હવે વિઝા ઇન્ટરવ્યૂમાં તમારા મેડિકલ રિપોર્ટ્સ પર શંકાની નજર રહેશે. વિઝા ઓફિસર પાસે હવે એક નવો પાવર છે, તમારી આર્થિક ફિટનેસના આધારે તમારો વિઝા રદ કરવાનો. અને જો તમે અમેરિકા જવાનું વિચારી રહ્યા છો, તો તમારા સોશિયલ મીડિયા એકાઉન્ટ્સને અત્યારે જ સાફ કરી નાખો. જૂન 2025થી સ્ટુડન્ટ, F1 અને વર્ક વિઝા અરજીમાં છેલ્લા 5 વર્ષના સોશિયલ મીડિયા હેન્ડલ્સ જાહેર કરવા અને તે પબ્લિક રાખવા ફરજિયાત બન્યા છે.
અમેરિકા એમ્બેસીના અધિકારીઓ હવે તમારી પોસ્ટ્સ, કોમેન્ટ્સ અને લાઇક્સ પર નજર રાખશે. જો કોઈ એન્ટી યુએસ કન્ટેન્ટ મળ્યું તો તમારો વિઝા નકારી શકાશે. આ સાથે ભારતીય અરજદારો પર ઓક્ટોબરથી $250 વિઝા ઇન્ટેગ્રિટી ફીનો વધારાનો બોજ લાદવામાં આવ્યો છે, જે કુલ વિઝા ખર્ચને 40,000થી વધુ કરી રહ્યો છે. એક તરફ ઇન્ટરવ્યૂ વેવર અમુક કેટેગરીમાં મળ્યા છે, પણ મોટા ભાગના લોકો માટે વેઇટિંગ ટાઈમ વધી ગયો છે. અને હા, ઓગસ્ટ 2025થી પાસપોર્ટ કલેક્શન માટે દિલ્હી એમ્બેસીમાં થર્ડ પાર્ટી કલેક્શન બંધ કરી દેવાયું છે, જેનો અર્થ એ છે કે હવે તમારે તમારો પાસપોર્ટ વ્યક્તિગત રીતે લેવા જવું પડશે. જોકે આ નિરાશાજનક માહોલમાં એક નાની રાહત છે. નવેમ્બર 2025ના વિઝા બુલેટિન મુજબ ગ્રીન કાર્ડ માટેની EB-1 priority works અને F4 family sponsored કેટેગરીમાં ભારત માટે પ્રાયોરિટી ડેટ્સમાં મોટો વધારો થયો છે. આ ખાસ કરીને ગુજરાતી પરિવારો માટે એક સારી ખબર છે, જેઓ દાયકાઓથી તેમના ભાઈ બહેનો માટે ગ્રીન કાર્ડની રાહ જોઈ રહ્યા હતા. અમેરિકા જવાનું તમારું સપનું જોખમમાં છે, પરંતુ હજુ પણ પૂર્ણપણે સમાપ્ત થયું નથી. અમારી ન્યૂઝની મહત્વપૂર્ણ સલાહ આ રહી. આગળનું આયોજન અગાઉથી કરી લ્યો. uscis.gov નિયમિત તપાસો. બેકલોગ મોટો છે, તેથી વિઝા અરજી ઓછામાં ઓછા 6થી 12 મહિના પહેલાં કરો. તંદુરસ્તીનું પ્રમાણપત્ર સાથે રાખો. તમારા આરોગ્ય રિપોર્ટ્સ તૈયાર રાખો. ડાયાબિટીસ જેવી બીમારીનું સંપૂર્ણ મેનેજમેન્ટ બતાવો, જેથી તમે પબ્લિક ચાર્જ ન બનો. વૈકલ્પિક માર્ગ: જો H-1B અશક્ય લાગે તો કેનેડાના એક્સપ્રેસ એન્ટ્રી અથવા ઓસ્ટ્રેલિયાના ઇમિગ્રેશન પ્રોગ્રામ્સ વિશે તાત્કાલિક માહિતી મેળવો. આ ફેરફારોની તાત્કાલિક અસર ઓછી હોઈ શકે છે, પરંતુ લાંબા ગાળે આનાથી ભારતીય અરજદારો માટે અમેરિકાનો રસ્તો વધુ લાંબો, વધુ ખર્ચાળ અને વધુ અનિશ્ચિત બની ગયો છે. આ અંગે તમારા શું વિચારો છે? તમારા પ્રશ્નો અને ટિપ્પણીઓ અમને કોમેન્ટ બોક્સમાં જરૂર મોકલજો.